ચેનલ દીપક ભુવાજી માણસા. આપ બધાનો પ્રેમ પ્રતિસાદ આપણી નવીન ચેનલ Maa Meldi Dham Mansa એના 1000 સબસ્ક્રાઈબર પૂરા થવા બદલ આપ બધાનો દિલથી ધન્યવાદ. અને આપણી નવીન ચેનલ નવા વર્ષની મા મેલડી ધામ, મા મેલડીની સેવા ગ્રુપ માણસા ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો.
કાકા કોકમ, કાકા કે મોકા કેટલા કોકમ, કારણ કે આ સીઝન એટલે લગનની તો સપ્પા આ રહી ને મિક્સ કરી દે, અંદર નાખ દે અડધું દાદી વાળું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખાલી દઈ દે તો હું ભરે દઉં. ડબ્બા ખાલી જોઈએ.
પૈસા આવી લઈએ.
કયો ડબ્બો મમ્મી? નીચે કે ઉપર?
અહીંયા ઉપર દેખ, નીચે દેખ.
આ તો મમરા ભરેલા છે.
જય માતાજી, જય મેલડીમાં, જય મહાકાળી માં.
ખાલી.
આ પૂરી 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 ખાવા નથી દેતા, ખાતા.
તો ખાવ ને.
ખાવાનું થઈ ગયું. ચવાણું અંદર રાખ્યું બહાર.
હા, તો કાઢે દે તો ખાલી
આ ભાઈ.
પેલાની અંદર નાખી દે.
તે તારી કે
બે પેકેટ લા થોડી જ નાખી છે ને એક આખું.
એક આ
યા.
ભલે કાગળ મૂકી દે હવે.
એક આખું પેકેટ હોય છે, પેલા દઈ દે તો ખાય તો.
આ પેલું ભાઈ.
શું આવેલું?
અતુલભાઈ. આ ખસાવજો. આ લઈ લો.
કચોરી પાછી લઈને આવ્યો.
તો મજા થઈ ગયો હતો.
બહુ જ હેરાન કરે બાપા, લઈને જજો તમારો અહીંયા.
ના બાપા, અમાર પેલો ચાર રીતે જપતો નહીં.
ઊભી પૂછડી હતું નતો ના હાલત હોય.
એ બાપા.
તમને બહુ હેરાન કરશે.
પૈસા લાકડા લાકડી લાવીને ઠોકવું એક જ.
આ તો બે.
હા, તું પીધું તોય ચરબી કરવા જોઈએ.
આનો ભાવ ઓછો થઈ ગયો.
તુવેરો સોલ સોલ કરવાની.
લાગો હેડો.
પૂજા ભટ્ટ, ખાવું છે?
ના, ખાઈ ના. લે પાપડ.
લો.
ના બકા, મારે
પ્રસાદી છે.
ખાઓ ને હવે, આટલું તો હું થાય?
ભાઈને
ઘી નહીં એ.
ના, તેલ વાળું કર્યું.
તેલનું.
ઘી વાળું તો નહીં કર્યું.
ઘી વાળી ખાવ તો ઉપર પહોંચી ગઈ હાલ જ હમણાં.
અતુલનો તો ફાયદો થઈ જાય મારે નહીં?
ઓ આનો ફાયદો હોય તમે.
કેટલું બધું હસી જોયું.
પણ આનો ફાયદો પણ જો એ નજરે જ હું ખાતો જ નહીં. હવે કાલ કા પમદાર કીધું મુકો અડધા લાઈન બનાવીને ખાઉં કે તમે ખોટું જોઈ ને મુકો મળવા દેતા નહીં ખાવ.
હું તો કીધું છે, જે ખાવું હોય ખાઓ.
બસ.
આપણો કોક ઈવન ખાવું હોય ને આપણા બાકી રોકડા બધા બચારા.
ના રખાય.
આપણા મોઢા એટલે કોઈ બધા જેને ખાવું હોય એને ખાય.
એ તું આ લઈ લે ભાઈ મોઢે કઈ શું ખાવું હોય તો. ભુવાજીની આગવી અદા મારા ભુવાજીની.
વિચારીને બોલો.
કકરો આવે.
લઈને ખાવી.
દાળ મેં ખાશે, દાળ મેં નાખી.
દાળમાં નાખીને ખાય.
શી ખબર, કદી ખવડાવી નહીં, મેં તો આવતી નહીં.
ટ્રાય તો કરાશે. લાવતો
ખાઈએ.
એક આવી જેની વાટીમાં કકરો કરી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો આપ બધાનો પ્રેમ.
ગુલશન ખાધી નહીં તમે?
હમણે જ ખાધું હે.
લાઈવમાં જોયેલા તમામ મારા ચાહક મિત્રોનો દિલથી ધન્યવાદ.
હા.
માણસાની સરકારમાં મેળવી
હમણે ખાધું ને.
તો મંગાઈ ના તો પાઈ દઉં લાડુ છે મેલ દે હવારે.
સવારે ચાલે.
ફોન કીધું તને લાવ.
કાલે મંગળવારે ને.
ફોન ના દૂધ.
આ ઘીમાંની
તો લાય ફોન લઈ.
તેલ મેં.
તેલમાં
ઘણા ઘી મેં બનાવતા, અમે તેલ મેં જ બનાવ.
હા, બરોબર.
ખાતા નહીં એ તો પછી.
હા, બરોબર.
મમ્મી નાખતો.
મને એમ કે પ્રસાદ લઈને આવજો.
મમ્મી, અમે
લઈને
આ રહી ને.
એટલે નાખતો ખરી.
લઈ લે તો થોડી.
કાવ્યાને લઈ જાય.
બહુ નહીં નાખશે એમ
લઈ
તો લઈ જાઓ કાવ્યા માટે.
બસ.
તો કેમ નહીં લઈ જાય એને?
ચટણી નાખ થોડી, પેલું ચટાકું થઈ જાય. તો તો ખાશે બધું. એમ કે છે ખીચડી એ.
ચીચી એ ચીચી.
લાય દૂધ લાય.
આ
ચીચી.
એ ચીચી.
દાળ ભાત, દાળ ભાત. દાળ ને ભાત આવી જાય.
અમારે ધીરું નહીં હતી ને તો અમે એવું જ કરતા.
હા.
બોલાઈ દેતા પણ ખાઈ લેતી હો.
અને તીખું ના હોય તમારે.
એ છોકરી દૂધ આલ.
દાળ ભાત, દાળ ભાત.
બોલો ભુવાજી, બીજું શાંતિ?
બસ જય માતા.
લઈ ગઈ હતી જઈલાને લઈ ગઈ. હેડો હવે ફટાફટ.
તો રાવણ કેવા ને નહીં?
હમ.
તમે રાવણ કેવા ને?
હવે તો રાવણ કહેવાય.
એટલે ભગવાનના ગાળો બોલો તોય ચાલે?
હા.
ભગવાનના ગાળો બોલો તોય ચાલે?
ના બાપા.
ભગવાનના ગાળો બોલો ચાલે એમ કહું તમે રાવણ તો.
ચાલો બધું દોડા.
હે?
બધું દોડા બધા કાઢે જ છે ને.
એ અહીંયા સાઈડ में હું બેસી જા અહીંયા. અહીંયા તારે સાઈડ में એ જલ્દી.
જોઈ લ્યો, આ લાઈવ આ ચહેરો રાવણ છે અને ભાઈ એમ કહેતા કે ભગવાનને ગાળો બોલાય. એ ભાઈ ગાળો બહુ બોલે. સાચી વાત ખોટી વાત? ચોકન બોલ્યા હતા?
દાળ ભાત.
લે.
હે?
હા.
ચોકન બોલ્યા હતા આ બધું?
ટોકન બોલે નહીં કોઈ.
ના.
શિકાર બેને.
દુઃખ અને સુખ, તડકો ને સહેલો તો આવે ભાઈ. ભગવાન જેવા ભગવાન ના આવ્યો તો.
હા, તો
અલાવ તો કઈ તમે.
મહાન ઋષિએ સવારે એમના ગાદી પર બેહાડવાનું મુહૂર્ત કાઢ્યું હતું, તો સવારે પરોઢીએ રૂપ બદલાઈ ગયો અને 14 વર્ષનો વનવાસ લેવો પડે ભગવાનના પોતે.
લાતા હું કરા.
તો આપણો માણસ છીએ યાર, આ બધું ના હોય તો કોઈ મોનો માતાજીઓને?
12 મહિના થઈ ગયા ગુરુ.
હા,
12 મહિના થઈ ગયા દુઃખ ન.
એટલે તો કહું છું.
લે.
પાછો પેલો ભાઈ કે ના બોલાય લાવું કે કે અમે તો રાવણથી એટલે બધું બોલાવીએ. સાચું ખોટું? આટલું વેઠો તો હજુ તો એ તમે માતા માથે આવું કયો ચાલે ક્યાં ચાલે ભાઈ?
ના સર.
તો એ તું બોલતો તો
બટાટા
ટોકન બોલ્યું મને ખબર નહીં.
લેતા જઈગા નાખતા.
મને બધી ખબર હોય, તારી નહીં ખબર હોય. ના બોલાય. કિંજલ બા રાજપૂત.
એટલે એમાં કોક રહસ્ય હશે તો જ બોલ્યો છે ને.
અલ્યા પણ કોઈ બી રહસ્ય હોય, ગમે તે લોકો ઉશ્કેરાવાય, પણ દેવ પ્રત્યે આપણે સનાતન ધર્મ છે, તમે તો રાવણ દેવ કહેવા ભાઈ.
આ ઢોકળું કોણ લાય?
મેં હા વાત યાદ આવી જાય જો. એમને હા સુનિલિયન તો સુનિલિયન તો એટલે પેલો ભાઈ નહીં આપણા એનો નાનો ભાઈ વિશાલ
હમ. તો વિશાલ.
લાતા.
એક એના પેલા એ તરત
પેલા જોવે તને તઈ તો આપી.
ઠાકોર ધોળા કુવાનો કોક એવું હતું.
અલ્યા ગમે તે ના.